નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો aalapnews. આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
પ્રબોધિની એકાદશી એટલે દેવ ઉઠી એકાદશી અને તુલસી વિવાહના પવિત્ર પ્રસંગના ત્રિવેણી સંગમને એ દેવ દિવાળી તરીકે ઉજવવામાં આવે છે. અને આ દેવ દિવાળીના પર્વ નિમિત્તે જંબુસર ખાતે આવેલા પ્રમુખ સ્વામીના સ્વામિનારાયણ મંદિર ખાતે જ્ઞાનવીર સ્વામીના માર્ગદર્શન હેઠળ શાક હાટડી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તો, હરિભક્તો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ દેવ ઉઠી એકાદશીને પ્રબોધિની એકાદશી પણ કહેવામાં આવે છે અને આ જ દિવસે સહજાનંદ સ્વામીનું નામાભિધાન કરવામાં આવ્યું હતું તથા પ્રમુખ સ્વામી મહારાજની પાર્ષદી દીક્ષા પણ આ જ દિવસે કરવામાં આવી હતી, એટલે પ્રબોધિની એકાદશીનું ખૂબ મહત્ત્વ એ રહેલું છે. આમ પ્રબોધિની એકાદશીથી પ્રારંભ થઈ દેવ દિવાળી સુધીના ઉત્સવને ઉજવવા માટેનો કાર્યક્રમ જ્ઞાનવીર સ્વામીજીના માર્ગદર્શન હેઠળ જંબુસર ખાતે આવેલ પ્રમુખ સ્વામી સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાયો હતો, જેમાં હરિભક્તો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભક્તોએ આરતીનો લાભ લીધો હતો. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન પરમ પૂજ્ય જ્ઞાનવીર સ્વામીજીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું અને નાનકડી મહંત હાટડી નામની સુંદર મજાની કલાકૃતિ પણ બનાવવામાં આવી હતી.
ભગવાન જય, અક્ષર મહારાજ જય, પ્રમુખ સ્વામી મહારાજ જય, મહંત સ્વામી મહારાજ જય. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના વરદ હસ્તે પ્રતિષ્ઠિત થયેલ એવું BAPS સ્વામિનારાયણ મંદિર જંબુસર, એમાં અદ્ભુત વર્ષ દરમિયાન બધા ઉત્સવ પરંપરા એ ચાલતી હોય છે. એમ આજે પણ કાર્તિક સુદ એકાદશી એટલે કે દેવ પ્રબોધિની એકાદશી એ આજે અદ્ભુત અહીંયા આગળ શાકોત્સવ એનું આયોજન એ કરવામાં આવેલું છે. બધા આજુબાજુના હરિભક્તો આ પ્રકારે નાની મોટી સેવા કરી અને આગળ ભક્તિ અર્ઘ્ય એ ભગવાનને અર્પણ કરે છે અને બધા પ્રેમી હરિભક્તો એ બધા આગળ આરતી સભાનો લાભ લઈ અને આ પ્રસાદીભૂત જે શાકભાજી છે એ પણ પોતાના ઘરે લઈ અને કાયમ માટે ભગવાનને આવી રીતે થાળ પૂજા અર્ચન એ પ્રકારે કરે અને નવધા ભક્તિની અંદર વિશેષ બળ પ્રેરણા મળે એ પ્રકારનું આખું આયોજન અહીંયા મંદિર દ્વારા કરવામાં આવેલું છે. તો આપ પણ બધા દર્શન કરવા માટે પધારો અને વિશેષ દર્શન કરી આપણું જીવન ધન્ય બનાવી શકીએ એ જ મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના. જય સૌ.